જય મહારાજ મિત્રો તો આજે ફરી એકવાર ગુરુવાર થઈ ગયો છે અને આ કયો ગુરુવાર છે એ તમને યાદ હોય તો કમેન્ટ કરજો અને વાતાવરણ તો મસ્ત એવું છે પવન આવ્યો છે કદાચ તમને અવાજ આવ્યો છે કે નહીં પવનનો પણ પવન મસ્ત આવી રહ્યો છે અને પાછળ તમે જોઈ રહ્યા છો પાણી ભરેલું છે તો કદાચ રાત એવો જ ઝરમર એવો વરસાદ પડ્યો હોવો જોઈએ પણ નડિયાદમાં તો ધોધમાર વરસાદ ચાલુ જ છે લગભગ અઠવાડિયાથી અને આજુબાજુ પાણી તો ભરાઈ જ ગયા છે જેમ કે નદી છે અને આજુબાજુ ગામ છે કમળા બિલોદરા પણ અમે તો નક્કી કરેલું જ છે કે ભાઈ વરસાદ પડે કે ના પડે ધીમો પડે કે ફાસ્ટ પડે પણ સંતરામ તો જવાનું જ દર ગુરુઆ તો અમે જઈ રહ્યા છે સંતરામ મંદિર અને સવારના લગભગ પાંચ ને દસની આસપાસ થઈ ગઈ છે અને નીકળી ગયા છે જવાનગર પહોંચી ગયો જો આગળથી અમને કોણ મળે છે બતાડીશું તમને જે મારે મિત્રો દર વખતે જેમ આ વખતે પણ આપણે આવી ગયા સૌથી પહેલા રામાપીરના મંદિરે જય બાબાની જે ચાલુ છે હું દર્શન કરી દઉં છું મંદિર તો બંધ છે અહીંયાથી આપણે જઈશું કષ્ટભંજન હનુમાનજી મંદિર મિત્રો હવે હું આવી ગયો છું કષ્ટભંજન હનુમાનજી મંદિર તમે જોઈ શકો છો અત્યારે બંધ છે વરસાદના હિસાબે વોટું ઉખરી ગયો લાગે છે અહીંથી હું જઈશ એકલો બહાર આ નાનું એક મંદિર છે માતાજીનું જય મા અંબે અને બાજુમાં છે ભાતીજી મહારાજનું મંદિર જય ભાતીજી મહારાજ તમે જોઈ શકો છો મિત્રો હવે આપણે આગળ જઈશું આગળ જઈ આપણા બીજે આવી ગયા છે ફોન આવી ગયો છે એમનું એમને જોડે લઈને આપણે જઈશું આગળ તો મિત્રો જો આપણા બીજે આવેલું ઉભા છે વચ્ચે ગાડી આવી છે બીજેપી આવી ગયા છે આપણા પાછા કારું કારું આવે કાંઈ કારું પહેર્યું એટલે કશું દેખાશે નહીં એમનું મળું મળું બધું એક જ છે જવાના જ

તો અમે હા અમે ગર્વ બી નથી કરતા કે અમે બતાડતા પણ નથી પણ આ તો તમે પણ જાઓ એટલા માટે બીજું કઈ જ રોડ પહોંચી ગયા છે બંધ કરીશું વધી રહ્યો છે પણ અમે સેફ્ટી લઈને આવ્યા છે તમને બતાડી અમે જો આ છાત્રી લઈને આવ્યા છે એટલે મોબાઈલ ફલ રહે નહીં બરાબર તો અમે તમને ગુરુવારે પણ બધું કમ્પ્લીટ બતાડીશું તમને કશું બાકી નહી રાખે બરાબર તો દર્શન કરી લેજો ને જઈ મારા કમેન્ટ કરવાની ભૂલતા ને

સેવા કે સંસદ સેવા કેન્દ્ર છે તો અહીંયા ઝાડ પડ્યું હતું અને દિવાલ પણ ધરાશાય થઈ ગઈ છે આ જોઈ રહ્યા છો અને રોડ ઉપર થાંભલો જ પડ્યો હતો પણ સાઈડમાં હટાવી દીધો છે મિત્રો તમે આ જોઈ શકો છો બીજી એક દીવાલ પડી ગઈ છે એટલે કે ઝાડ પડ્યું એટલે દિવાલ પડી ગઈ છે આ છે પોલીસ લાઈન નડિયાદની હા નુકસાન કોઈને નહીં થયું આગી બાકી નહીં તો મિત્રો ફરી એકવાર અમે આવી ગયા છે સંતરામ સર્કલે અને આજે વરસાદના લીધે એવું લાગી રહ્યું છે કે પબ્લિક ઓછી હશે પણ તો બી જોઈએ અંદર તમને બતાડીએ દર્શન કરી લેજો અને કમેન્ટ કરો અને ભૂલતા નહીં જય મહારાજ તો આવી રહ્યો દ્વાર ને મંદિરનું આપણા તો મિત્રો આ અમારો નવમાં ગુરુવારે અમે મંદિરના નારાયણ દ્વારે આવી ગયા છે અને તો ચાલો હવે આપણે અંદર જઈશું અને તમને મંદિરના દર્શન કરાવીશું 안녕. 네. <laughs>

અમે બે જણ છે આજે અમારા બે જે સભ્ય છે એ નથી આયા કેમ કે આ વરસાદનું વાતાવરણ બહુ છે એટલે વરસાદના પાણી ભરે છે બધે એટલે એ નથી આવી શકે તો અમે અમને પ્રાર્થના કરીશું કે હેમખેમ રહે અને અને આવતા ગુરુવારે આવી જાય બીજો વરસાદ તો બહુ જ પડ્યો હતો એટલે તમને અહીંયા અમે વિડીયોને એન્ડ કરીશું કે આગળ તો પાણી બહુ છે એટલે રિક્ષામાં બેસીને અમે જતા રહીશું ઓકે તો મળીએ મિત્રો જે મારા જ લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરી દેજો